નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આજ આપણે એક એવા જ હિરોઈન વિશે વાત કરવાના છીએ જેમને ગુજરાતી, હિન્દી, પંજાબી ઘણા બધા અલગ અલગ સેક્ટરમાં જેમને કામ કર્યું છે, એવા કોમલ ઠક્કર વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. કોમલ ઠક્કર જ્યારે એમના શબ્દોમાં કહેવા માગે છે ત્યારે એ એવું કહે છે, પ્રથમ હિન્દી ફિલ્મમાં જ મને અભિનય ક્ષમતાનો બનાવવાનો મોકો મળ્યો હતો. અને હવે પછી એમના ફિલ્મ જગતની વાત કરીએ, ગુજરાતી ફિલ્મોમાં તેમનું કરિયરની શરૂઆત થઈ હતી એ વિશે આપણે વાત કરીએ તો કોમલ ઠક્કરે બેવફા સનમ તારી બહુ મહેરબાની, આ ફિલ્મમાં બે હિરોઈનની વાર્તા છે, જેમાંથી એક નેગેટિવ અને એક પોઝિટિવ. જિગ્નેશ કવિરાજની સિંગર તરીકેની કારકિર્દી બહુ ખૂબ જ ટોચ પર પહોંચે છે ને એવા સમયે કંઈક એવું બને છે કે એને પાડવામાં આવે, જિગ્નેશ કવિરાજની એવું કંઈક થઈ જાય છે, સિંગર તરીકે એ રહી શકે છે કે નથી રહી શકતા એ જોવા માટે તમારે આ ફિલ્મ જોવી પડશે. જો એની હું વાત તમને કરી દઈશ તો ફિલ્મનું રાજ ખુલી જાય છે, એટલે એ વાત હું નથી કરતો, એના માટે તમારે ફિલ્મ જોવી પડશે આખી. બાકી આ ફિલ્મમાં વાત કરીએ, રોમાન્સ, સંગીત, કમ્પોઝર બધું જ એક સાથે આ ફિલ્મની અંદર આવરી લેવામાં આવ્યું છે. અને કોમલ ઠક્કરે એની પછી એ ફિલ્મ કરી હતી રક્ષા કરજો મારા વીરની, એક ભાઈ બહેનની વાર્તા છે આ ફિલ્મમાં. ને એ ફિલ્મમાં જીતુ પંડ્યા છે, જે સરસ મજાના કોમેડી વિડીયો આપણે જેમના જોઈએ છીએ. જીતુ પંડ્યા ઘણી બધી ફિલ્મોમાં પણ આપણે જેમની કોમેડી જોઈએ છીએ એ જીતુ પંડ્યા છે. એવી સરસ મજાની વાત છે. ને હાલમાં કોમલ ઠક્કર આપણને જોવા મળ્યા છે સંઘવી એન્ડ સન્સમાં, અને એ પણ એક ખૂબ જ તે ફેમિલી ડ્રામા છે અને ખૂબ જ એક રસપ્રદ વાત છે. અવનવા ગુજરાતી કલાકારની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.